અમદાવાદમાં ગેરકાયદે હથિયાર મામલે ગુજરાત ATSની મહત્વની કામગીરી સામે આવી છે, જેમાં 25થી વધુ ગેરકાયદે હથિયાર કબજે કર્યા છે. હથિયાર રેકેટ સાથે સંકળાયેલા આરોપીની ધરપકડ કરાતા 25 પિસ્ટલ અને 90 કારતૂસ સાથે 5ની ધરપકડ કરવામાં આવી છે, જેમાં મુન્નાવર પાસેથી હથિયાર ગુજરાત સપ્લાય થતા હતા. તેમાં ટ્રાવેલ્સમાં ડ્રાઈવર સાથે સંડોવણી રાખી હથિયારની હેરાફેરી કરતા હતા. તેમાં સુરેન્દ્રનગર અને અમરેલીમાંથી હથિયાર કબજે કર્યા છે. ગેરકાયદે હથિયારને લઈ ગુજરાત ATSની મોટી કાર્યવાહી સામે આવી છે. 25થી વધુ ગેરકાયદે હથિયાર કબજે કર્યા છે, જેમાં હથિયાર રેકેટ સાથે સંકળાયેલા આરોપીની પણ ધરપકડ કરાઈ છે. ગુજરાતમાં 1લી અને 2જી મેના રોજ વડાપ્રધાન મોદી મુલાકાતે આવશે, તે પહેલા અને 7મી મેના રોજ લોકસભા ચૂંટણી પણ યોજાવાની છે. તેવામાં શસ્ત્રોનો જંગી જથ્થો ઝડપાતા સનસનાટી મચી ગઈ છે. ગુજરાત ATSે શસ્ત્રોનો જંગી જથ્થો ઝડપ્યો છે. હથિયારોના મોટા જથ્થા સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી કઈ ગુનાહિત પ્રવૃત્તિને અંજામ આપવાનો હતો તે જાણવા ATS તપાસ કરી રહી છે. હથિયારો ક્યાંથી લાવવામાં આવ્યા તે જાણવા માટે પણ ચક્રો ગતિમાન કર્યા છે. ગુજરાતમાં 7મી મેના રોજ લોકસભાની 26 બેઠકો માટે મતદાન છે અને વડાપ્રધાન મોદીની 1લી અને 2જી મેના રોજની મુલાકાત પહેલા શસ્ત્રોનો જંગી જથ્થો પકડાયો છે. તેના લીધે પોલીસ પણ ચોંકી ઉઠી છે અને તેણે આ કિસ્સાની સઘન તપાસ.
શિવમ નામનો વ્યક્તિ જે છેલ્લા ત્રણેક વર્ષથી ખંભાળિયા, એમપીથી ખંભાળિયા સુધી ટ્રાવેલ્સ ચલાવતો હોય, તે છેલ્લા ત્રણેક માસમાં ગુજરાત ખાતે ટ્રાવેલ્સમાં આવી જે વ્યક્તિઓ તેનો સંપર્ક કરતા હતા તે વ્યક્તિઓને તે એક એક બે બે કરીને નાના જથ્થાઓમાં એ હથિયાર પહોંચાડતો હતો. આ બાતમી હકીકત અંગે ATSના વરિષ્ઠ અધિકારીઓને જાણ કરી તેઓએ કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના આપતા પોસાઈ શ્રી VR Jadeja તેમજ વિજય ભરવાડ નાઓની ટીમને બાતમી હકીકતવાળી જગ્યા જે નારોલ વિસ્તારમાં આવેલ હોય ત્યાં ખાતે મોકલતા સદર જે ઈસમ છે શિવમ તેમજ તેની સાથેનો જે રિસીવર હતો મનોજ, તે બે ઈસમોને ત્યાં પકડી તેઓની ઝડપી દરમિયાન શિવમ પાસે રહેલ જે થેલો હોય તે થેલામાંથી ઘટના સ્થળે જ 5 પિસ્ટલ તેમજ 20 રાઉન્ડ તેની પાસેથી મળી આવેલ હતા. ત્યારબાદ તેઓને બેઉને લાવી ગુજરાત ATS ખાતે ગુનો રજીસ્ટર કરી તેઓની વિગતવારની પૂછપરછ દરમિયાન તપાસ કરનાર PSI Shri Gajjar તેમજ VR Jadeja અને વિજય ભરવાડ નાઓ દ્વારા થરો ઇન્ટ્રોગેશન કરતા જાણવા મળેલ કે હજી અન્ય 20 જેટલા હથિયારો શિવમે ગુજરાતમાં છેલ્લા ત્રણેક માસમાં આપેલ હતા.
જે બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવાની થતી હોય ત્રણ ટીમ બનાવવામાં આવી હતી. ત્રણેય ટીમને હેડ કરતા પીએસઆઈ VR Jadeja, Vijay Bharwad અને RR Garchar તાત્કાલિક ત્રણેય જિલ્લા જે અમરેલી, રાજકોટ સિટી અને સુરેન્દ્રનગર ખાતે રવાના થઈ ત્યાં અન્ય બીજા ચાર ઇસમો પાસેથી ટોટલ બીજા 20 વેપન અને 70 અન્ય એમ્યુનિશન હસ્તગત કરેલ હતા. આમ એક દિવસની કાર્યવાહીમાં ગુજરાત એટીએસે 25 જેટલી semi automatic sophisticated pistols, 90 live ammunition અને 6 આરોપીઓને હસ્તગત કરેલ છે.
સર, આરોપીઓ જે છે હથિયાર ક્યાંથી લાવતા હતા અને આ જે લોકો ખરીદીને પછી પાછળનો પર્પઝ શું છે?
આરોપી જે મુખ્ય આરોપી છે શિવમ, તે વેપન એમપીના વિસ્તારોમાંથી, જેમ કે મનાવર છે, કુકસી છે, આ વિસ્તારોમાંથી અન્ય એના બે સપ્લાયર્સ પાસેથી તે મેળવતો હતો. અહીંયા તે પોતાના કમિશન સાથે પોતે ખુદ ટ્રાવેલ્સનો ધંધો કરતો હોય, ટ્રાવેલ્સમાં આવતો હોય, હર બીજા કે ચોથા દિવસે ગુજરાતમાં આવતો ત્યારે પોતે એક એક બે બે વેપનો સાથે એ હથિયાર પોતાની સાથે લાવતો અને જ્યાં અહીંયા જેની સાથે એના સંપર્ક થયા હોય તેઓને તે જગ્યાએ હથિયાર પહોંચાડતો હતો.
કેટલામાં લાવતો, કેટલામાં વેચતો હતો?
હથિયાર એના કેલિબર અને એની મેગઝીનની કેપેસિટી પ્રમાણે એ લોકોની પ્રાઇસિંગ રહેતી હતી. ઓન એન એવરેજ 30માં એ ત્યાં 30,000માં એ ત્યાંથી પ્રોક્યોર કરતો હતો અને ગુજરાતમાં એ 50,000ની આસપાસમાં વેચતો હતો.
સર, જે અગાઉ જે ચાર પકડાયા અન્ય લોકો જે રાજકોટ અને સુરેન્દ્રનગરથી, એમના નામ અને બેકગ્રાઉન્ડ શું છે?
અગાઉ એટીએસ દ્વારા જે આરોપ
તેઓના જે બીજા અન્ય જે પકડાયા છે એમાંથી એક છે વિપુલ સાનિયા, જે વઘડિયા તાલુકાના સુરેન્દ્રનગર જિલ્લાનો છે. પ્રવીણ શ્રીવાસ, જે પોતે એમપીનો જ છે પણ અહીંયા ગુજરાતમાં રહી મજૂરી કરે છે, તેની હજી થરો અને ડીપ ઇન્ટ્રોગેશન બાકી છે. સંજયભાઈ મેર, જે રાજકોટ સિટીમાં રહે છે. રાજુભાઈ સરવૈયા, જે પોતે રાજકોટ સિટીમાં રહે અને આગળ અમરેલી ખાતે વેપનો પહોંચાડતો.
સર, કેટલા સમયથી આ હથિયારો લાવીને વેચતો હતો?
અત્યાર સુધીના પ્રાથમિક જે એક દિવસના ઇન્ટ્રોગેશન અમારા થયા છે એમાં એટલું જાણવા મળ્યું છે કે આ છેલ્લા ત્રણેક માસથી આ પ્રવૃત્તિમાં સક્રિય રહેલો છે. વેપન અહીંયા મોકલવામાં હજી એના રિમાન્ડ મેળવી આગળના એ દરમિયાનના એના ઇન્ટ્રોગેશનમાં જે કંઈ વિગતો બહાર આવશે.